અમરેલીના કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી અને તપાસ ટીમ ખનીજ ચોરી પર અંકુશ લાવવા દિવસ તથા રાત્રિ દરમિયાન બિનઅધિકૃત ખનન અને વહનની પ્રવૃત્તિને ડામવા સઘન ચેકિંગની કામગીરી કરી રહ્યા છે. ત્યારે ધારી ખાતેથી સાદી માટી ખનીજની ચોરી બદલ એક ટ્રેક્ટરને સીઝ કરી ચલાળા પોલીસ સ્ટેશન ખાતે અટક કરવામાં આવેલ છે. સાથે ખાણ ખનીજ વિભાગ અમરેલી દ્વારા આશરે ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ખનીજ ચોરી કરનાર ઈસમો સામે નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મારું નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી, અમરેલી. ભૂસ્તર શાસ્ત્રી સાહેબની સૂચનાથી અમારી ક્ષેત્રીય ટીમ દ્વારા નેસડી કરજાળા ગામ કરજાળા ગામેથી સાદી રેતીની ચોરીના ત્રણ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે. એ ઉપરાંત મોણપર તાલુકો અમરેલીથી એક જેસીબી અને બે ટ્રેક્ટર સાદી માટી ખનીજનું બિનઅધિકૃત ખનન કરતા પણ જપ્ત કરવામાં આવેલ છે. અમારા દ્વારા અમારી ટીમ દ્વારા અવારનવાર રીતે ચેકિંગ ચાલુ રાખવામાં આવે છે. ચેકિંગ કરતા રહીશું અને આ જે બિનઅધિકૃત વહન કરતા વાહન પકડાય છે એમાં દંડકીય વસૂલાત માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.